ગુજરાતમાં આગામી 5 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે. આવતીકાલે જન્માષ્ટમીના દિવસે પણ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વલસાડ અને નવસારી જિલ્લામાં વરસી રહેલા ધોધમાર વરસાદના કારણે જિલ્લામાંથી વહેતી નદીઓ ગાંડીતુડી બની છે, જેના કારણે વલસાડ જિલ્લાના નાના મોટા 156 અને નવસારી જિલ્લાના 82 રસ્તાઓ પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર માટે બંધ થયા છે. જિલ્લાના નાના મોટા 156 અને નવસારી જિલ્લાના 82 રસ્તાઓ પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર માટે બંધ થયા છે. જો કે વૈકલ્પિક માર્ગો ચાલુ હોય રસ્તાઓ બંધ થયા બાદ પણ કોઈ ગામ સંપર્ક વિહોણા ન થાય હોવાનું જણાવવા મળ્યું છે. રાજ્યમાં આજે સવારે 6થી સાંજે 6 વાગ્યા સુધીમાં કુલ 193 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ નવસારીના ખેર ગામમાં 10.5 ઇંચ વરસાદ વરસ્યો છે. રાજ્યના હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં સોમવારે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, અમરેલી, ભાવનગરમાં રેડ એલર્ટ અપાયું છે, જ્યારે તે સિવાયના અન્ય 26 જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. Bureau report, city crime news, Surat.